આણંદ જિલ્લા પંચાયતની સામાન્ય સભા આજરોજ યોજાઈ, જેમાં વિકાસના દસ જેટલા કામોને સર્વના મતે મંજૂર કરવામાં આવ્યા. સમાચાર વિગતે જોઈએ, આજરોજ ઓગણીસ ડિસેમ્બર બપોરે બે કલાકે આણંદ જિલ્લા પંચાયતની સામાન્ય સભા સભાખંડ ખાતે યોજાઈ હતી. જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિવિધ દસ જેટલા વિકાસના કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. સાથે જ એક વધારાનું કામ પણ મંજૂર કરવામાં આવ્યું હતું. જિલ્લામાં માર્ગો જિલ્લામાં માર્ગો આંગણવાડીઓ જર્જરિત હોય તેવા તેમજ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સામાન્ય સભાને લઈને જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલે મીડિયાને પ્રતિક્રિયા આપી હતી.
આજરોજ સામાન્ય સભા મળી, એમાં અમારા બધા જ સભ્યો હાજર રહ્યા. ઘરે ગેરહાજર રહેલા બે સભ્યોની રજા મંજૂર કર્યા બાદ સભાની કાર્યવાહી શરૂઆત કરી અને આજની સભાના દસ કામોમાં દસે દસ કામો વિકાસના કામો હતા, એને મંજૂરી આપવામાં આવી. એમાં એક અગત્યનું કામ તારાપુર ગામને નગરપાલિકા બનાવવાનો એક જે તાલુકા પંચાયતનો ઠરાવ હતો એને અહીં બહાલી આપવામાં આવી. ત્યારબાદ અધ્યક્ષસ્થાનેથી જે કામ લીધા છે એમાં ગેડા એટલે કે ગુજરાત ઉર્જા વિભાગ તરફથી મને બે હજાર કિલોવોટ વીજળી માટે સોલાર આપવાનું જે નક્કી કર્યું અને અમે એની સાથે કરાર કર્યા મુજબ મારી બધી જ શાળા, લગભગ મોટી શાળાઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને તાલુકા પંચાયતની કચેરી, એની ઉપર મફત ફ્રી ઓફ ચાર્જ બે હજાર કિલોવોટ સુધીના સોલાર પેનલ નાખવા માટેનું આજે ઠરાવવામાં આવ્યું. ત્યારબાદ મારી પ્રમુખની વિશેષ ગ્રાન્ટમાંથી પચાસ લાખ રૂપિયાની ગ્રાન્ટ હતી, એમાંથી પચીસ લાખ રૂપિયા આંગણવાડીના બાળકો જે ઉનાળામાં પણ વેકેશન નથી હોતું અને બેસે છે ક્લાસમાં, એમને ગરમી લાગે એવો પ્રશ્ન હોય તેમની માટે પચીસ લાખ રૂપિયાના સીલિંગ પંખાનું આયોજન લગભગ આઠસો પંખા ખરીદી અને આંગણવાડીમાં આપવામાં આવશે. અને એવી જ રીતે મહિલા અને બાળ વિકાસની બજેટમાં જોગવાઈ મુજબ પાણીની જે જરૂરિયાત માટેની જે ગ્રાન્ટ હતી એમાંથી વોટર પ્યોરિફાયર એ પણ પચીસ લાખ રૂપિયાના બાળકો માટે, એટલે કે કુપોષણને મુક્ત કરવા માટે અને બાળકો સારું સ્વચ્છ પાણી પીવે એ માટેનો એક પ્રયાસ અમારા દ્વારા આખી ટીમ જિલ્લા પંચાયત દ્વારા થઈ રહ્યો છે અને બધા જ વિકાસના કામો સારી રીતે થાય. સાથે સાથે આરોગ્ય, એમાં પણ સગર્ભા બહેનોને ડિલિવરી સમયે બ્લડિંગ થાય તો ખૂબ તકલીફ પડતી હોય, એટલે જે પીએચસીમાં આવી વધારે ડિલિવરી થતી હોય તો એક પેડ, સેનેટરી પેડ જેવું આવે છે કે બ્લડિંગ ઓછું થાય એનાથી, એ આરોગ્યનો એક અલગથી શબ્દ છે મેડિકલનો, એટલે એના માટે પણ અમે પાંચ લાખ રૂપિયાની જોગવાઈ કરી કે ખરીદી શકે. અને આ સિવાય પીએચસીમાં નાના મોટા મરમ્મતના નાના ટોયલેટ બ્લોક હોય કે કોઈ નાનો મોટો ખર્ચ કરવાનો થતો એમાં પણ અમે નવ લાખ રૂપિયાની આજ રોજ જોગવાઈ કરી. એટલે અમે આજે વિકાસના કામોની ખૂબ સારી રીતે અમારી ટીમ જિલ્લા પંચાયતે જોગવાઈ કરી અને અમારી બોર્ડ પણ એને ધન્યવાદ આપે છે.
કેટલા?